Girsomnath જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. દર વર્ષે મોટી માત્રામાં કેસર કેરીનું ગીરમાં ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં કેસર કેરી એક્સપોર્ટ થાય છે, પરંતુ વર્તમાન સિઝન કેસર કેરી માટે માફક ન હોવાનું સામે આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગના કારણે આ વખતે આંબા પર આવરણ આવવામાં ખાસો સમય લાગ્યો હતો. પ્રથમ તબક્કાની કેરી બજારમાં આવી છે. કમોસમી વરસાદ અને રોગ જીવાતના કારણે આ વર્ષે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સંભાવના છે, તો રોગ જીવાતના કારણે કેસરમાં ખરણ પણ વધ્યું હતું. Talala મેંગો માર્કેટમાં પ્રથમ દિવસે દસ કિલોના કુલ પાંચ હજાર સાતસો સાહીઠ બોક્સની આવક થઈ છે, તો અત્યાર સુધીમાં યુકે, કેનેડા, યુએઈ સહિતના દેશોમાં કેસરના ત્રણ કિલોના ચુમ્માલીસો બોક્સ એક્સપોર્ટ કરવામાં આવ્યા છે. આ વખતની સિઝન ટૂંકી ચાલશે. આ વર્ષે સાહીઠ ટકા કેસરનું ઉત્પાદન ઓછું થવાની સંભાવનાના કારણે કુલ છથી સાત લાખ બોક્સ પૂરી સિઝન દરમિયાન આવશે તેવી ધારણા વ્યક્ત કરાઈ છે.
ખેડૂત તરીકે વાત કરવામાં આવે તો આ વખતે વાતાવરણના પ્રોબ્લેમના હિસાબે ઉત્પાદનમાં ચાલીસ ટકાનો ઘટાડો છે, ચાલીસ પચાસ ટકાનો ઘટાડો છે અને ઉત્પાદન બહુ ઓછું છે અને વાતાવરણના હિસાબે થોડુંક કેરીમાં પણ સાઇઝમાં નાની રહી ગઈ છે અને અત્યારે આજેથી યાર્ડ ચાલુ થયું છે. ખેડૂતો માટે જો જનરલ ઉત્પાદન જ ઓછું છે એટલે ખેડૂતોને તકલીફ તો છે જ. જે અમુક ખેડૂતોને તો હાવ બગીચામાં કાંઈ આવ્યું જ નથી અને જે ખેડૂતને આવ્યું છે તો એના સારા ભાવ મળવા જોઈએ.
સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે ત્રીસથી પાંત્રીસથી ચાલીસ ટકા જ કેરી છે.
એનું કારણ?
એનું કારણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે. તે અમે કેરી ઓપનિંગને દિવસે ત્રણસો રૂપિયાથી લઈ અને છસો, સાતસો, આઠસો રૂપિયા સુધી વેચી હતી. આ વખતે ઓપનિંગમાં પાંચસો રૂપિયાથી લઈ અને સવા બારસો રૂપિયા સુધી કેરી વેચાણી.
કેસર કેરીની હરાજીનો, ટૂંકમાં મીઠી મધુરી કેસર કેરીની હરાજીનો આજરોજ Talala માર્કેટિંગ યાર્ડ ખાતે શુભારંભ થઈ રહ્યો છે. તો કેરીની વાત કરવામાં આવે તો ગઈ સાલની સરખામણીમાં અને કુદરતી હવામાન જેવી આફતો, પ્રતિકૂળ આબોહવાના હિસાબે કેરીનું ઉત્પાદન, અમારો પ્રાથમિક અંદાજ એવો છે બજાર સમિતિનો કે ભાઈ ગઈ સાલ અગિયાર લાખ અગિયાર હજાર બોક્સની ઉપર જેવી આવક થઈ હતી દસ કિલોના. આ વર્ષે સાડા ચારથી પાંચ લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે.